આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, દેશમાં ગત અગિયાર વર્ષમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યા છે. મહત્વના પ્રયાસથી મહિલાઓ, યુવા ખેડૂતો સશક્ત બન્યા અને પચીસ કરોડથી વધુ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા હોવાનું શ્રી મોદીએ ઉમેર્યું. સોશિયલ મીડિયા પર એક સંદેશમાં તેમણે કહ્યું, વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારતનું મહત્વનું સ્થાન છે. સરકારનો ઉદ્દેશ દરેક ક્ષેત્રમાં દેશને આત્મનિર્ભર બનાવવાનો હોવાનો શ્રી મોદીએ ઉલ્લેખ કર્યો. તેમણે સરકારના વડા તરીકે દેશની સેવામાં પચીસમા વર્ષમાં પ્રવેશ કરવા બદલ લોકોનો આભાર પણ માન્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની ઉજવણી નિમિત્તે રાજ્યમાં વિકાસ સપ્તાહનો ગઈકાલથી પ્રારંભ થયો છે. ત્યારે વિધાનસભા પરિસરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા મંત્રીઓ, મુખ્ય સચિવ સહિતના વરિષ્ઠ અધિકારીઓએ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી તત્પર રહેવા સાથે દેશ માટે સમર્પિત ભાવથી સામૂહિક ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતની વિકાસ યાત્રાને ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે, જેની વિકાસગાથા જન જનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં ગઈકાલથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. ત્યારે વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના પ્રથમ દિવસે ગઈકાલે કચ્છ જિલ્લા સેવા સદન ખાતે પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ કર્મચારીઓએ ભારત વિકાસની પ્રતિજ્ઞા લીધી હતી. કચ્છ કલેક્ટર આનંદ પટેલે વિકાસ સપ્તાહની ઉજવણી અન્વયે વિવિધ કાર્યક્રમોના આયોજન અંગે અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શ્રી આનંદ પટેલે જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળાઓ, ખેલ મહાકુંભ, વાઇબ્રન્ટ ગુજરાત સ્વાગત કાર્યક્રમ વગેરેથી લોકોના જીવનમાં એક મહત્વપૂર્ણ બદલાવ આવ્યો છે અને આ પ્રકલ્પો સમગ્ર દેશમાં મોડેલરૂપ બન્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર પચીસથી કેન્દ્રના ધોરણે વધારો અપાશે. કર્મચારીઓને દિવાળીની ભેટ સ્વરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ નિર્ણય અંતર્ગત સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા અને છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો કરાયો છે. આ ઉપરાંત મોંઘવારી ભથ્થામાં વધારાની ત્રણ માસની તફાવત રકમ એરિયર્સ એક જ હપ્તામાં ચૂકવાશે. રાજ્ય સેવા અને પંચાયત સેવા તથા અન્ય એમ કુલ ચાર લાખ ઓગણસિત્તેર હજાર કર્મચારીઓ અને ચાર લાખ પંચ્યાસી હજાર પેન્શનર્સને આ નિર્ણયનો લાભ મળશે. શિક્ષણ વિભાગે રાજ્યની શાળાઓમાં એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર કર્યું છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી વેકેશન રહેશે, જ્યારે પ્રાથમિક વિભાગનું વેકેશન સત્તર ઓક્ટોબરથી છ નવેમ્બર જાહેર કરવામાં આવ્યું છે.
સામાન્ય વહીવટ વિભાગના જાહેરનામાથી કેલેન્ડર વર્ષ બે હજાર પચીસ માટે જાહેર રજાઓ જાહેર કરવામાં આવેલ છે. તે મુજબ વીસ ઓક્ટોબર સોમવારના રોજ દિવાળીની જાહેર રજા, બાવીસ ઓક્ટોબર બુધવારના રોજ નૂતન વર્ષ દિન નિમિત્તે જાહેર રજા, ત્રેવીસ ઓક્ટોબર રોજ ગુરુવારે ભાઈબીજ નિમિત્તે જાહેર રજા આવે છે. ત્યારબાદ પચીસ ઓક્ટોબરના રોજ ચોથો શનિવાર તથા છવ્વીસ ઓક્ટોબરના રોજ રવિવારની જાહેર રજા આવે છે. દિવાળી પર્વમાં સરકારી અધિકારી કર્મચારીઓ પોતાના વતનમાં પરિવાર સાથે તહેવારની ઉજવણી કરી શકે તે હેતુસર એકવીસ ઓક્ટોબર મંગળવાર તથા ચોવીસ ઓક્ટોબર શુક્રવારના રોજ તમામ સરકારી કચેરીઓ બંધ રહેશે અને તેના બદલામાં આઠ નવેમ્બર બીજો શનિવાર તથા તેર ડિસેમ્બર બીજા શનિવારના રોજ આ તમામ કચેરીઓ ચાલુ રહેશે તેવું એક યાદીમાં જણાવાયું છે. નખત્રાણામાં શરદ પૂનમની રાત્રે Somaiya Sarvodaya Trust, Rotary Club of Mumbai ઘાટકોપરના સહયોગથી યોજાયેલા સત્તરમાં આયુર્વેદિક કેમ્પમાં પંદરસો શ્વાસ દમ એલર્જીના દર્દીઓની સારવાર કરાઈ હતી. પૂર્ણ ચંદ્રમાની છાયામાં દર્દીઓ આખી રાત બેસી રહ્યા બાદ પરોઢે ચંદ્રની છાયામાં ગાયના દૂધમાં ઉકાળેલી રોગ પ્રતિકારક ઋષિ પરંપરાગત આયુર્વેદિક દવાઓ સાથેનું દૂધ પંદરસોથી વધુ દર્દીઓને પીવડાવવામાં આવ્યું હતું. મુંબઈ, સૌરાષ્ટ્ર, વાગડ, કચ્છભરમાંથી લોકો સારવારમાં જોડાયા હતા. આ કેમ્પ દરમિયાન દર્દીઓ દ્વારા અપાયેલી માહિતી અનુસાર અનેક દર્દીઓએ આ પ્રકારની સારવારથી હઠીલા રોગ મટી ગયા હોવાનું જણાવ્યું હતું. રાજ્યમાં આગામી તેર ઓક્ટોબર સુધી છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે કચ્છમાં શક્તિ વાવાઝોડા અને પશ્ચિમી વિક્ષોભની અસર તળે વરસાદી માહોલ છવાયા બાદ ગઈકાલે જિલ્લાભરમાં વરાપનો માહોલ જોવા મળ્યો હતો. વરસાદની સંભાવના ઘટતા મહત્તમ પારો બે થી ત્રણ ડિગ્રી ઊંચકાયો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.